નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. નર્મદા નદીમાં ડૂબવાના બનાવો બનતા હોય હોળી ધૂળેટી તહેવારના 2 દિવસ યાત્રાધામ ચાંદોદ કરનાળીના વિવિધ નર્મદા કિનારાઓ ખાતે નર્મદા સ્નાન અંગે મનાઈ ફરમાવતું જાહેરનામું તંત્ર દ્વારા પ્રસિદ્ધ કરાયું છે. હોળી ધૂળેટીના તહેવારને ધ્યાનમાં રાખીને કલેક્ટર અને અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા બહાર પડેલા જાહેરનામા મુજબ વડોદરા જિલ્લાના વિવિધ નદી કાંઠા સહિત ચાંદોદ નર્મદા તટના મલ્હારરાવ ઘાટ, કપિલેશ્વર ઘાટ, માળી કુંડળ ઘાટ, ચક્રપાણી ઘાટ, ત્રિવેણી સંગમ તેમજ કરનાળીના મહાકાળી ઘાટ, સોમનાથ ઘાટ જેવા નર્મદા નદીના કિનારે પાણીમાં ડૂબવાના બનાવ બનતા હોય ડૂબવાની ઘટનાઓ ઊભી ન થાય અને આવી દુર્ઘટના ટાળી શકાય તે માટે નદીમાં નહાવા માટે પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેની ચુસ્તપણે અમલવારી કરવાની સાથે હુકમ ભંગ કરનાર વ્યક્તિ સામે કાર્યવાહી કરવાનું ફરમાવાયું છે. ત્યારે ચાંદોદ કરનાળીના વિવિધ નદી કિનારાઓ ખાતે હોળી ધૂળેટીના પર્વે ચાંદોદ પોલીસનો ચાંપતો બંદોબસ્ત તૈનાત રહેશે. Bilal Bhurwala, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.